અમારા અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવારોના ફોર્મ ભરાઈ ગયા છે. કોંગ્રેસના અઠ્યાવીસ ઉમેદવારોના ફોર્મ ભરાઈ ગયા હતા, એમાંથી ત્રણ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. એટલે કોંગ્રેસના અત્યારે પચીસ ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસમાંથી એક અમારા વોર્ડ નંબર ચારમાં બિનહરીફ થઈ ગયા છે, એટલે અમારા સિત્યાવીસ ઉમેદવારો મેદાનમાં છે. અને અમારી તૈયારી અત્યારે અઠ્યાવીસ સિત્યાવીસે સિત્યાવીસ ઉમેદવારો અમારા જીતે અને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકામાં અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારોની બોડી આવે એવી અમારી તૈયારી ચાલુ છે. અમારા ઉમેદવારો દરેક વોર્ડની અંદર ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, મુખ્ય મુખ્ય આગેવાનોને મળી રહ્યા છે અને લોકોમાં પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અને લોકો પણ સ્વયંભૂ કહી રહ્યા છે કે તમારે પ્રચારમાં આવવાની પણ જરૂર નથી, કેમ કે કોંગ્રેસે કાંઈ કામ કર્યું નથી. કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે પણ કાંઈ કામ નથી કર્યું અને અમારા ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા જ્યારે બે વર્ષથી વિકાસના કામો કરી રહ્યા છે એ પ્રજા જોઈ રહી છે. એના આધાર ઉપર અમારી અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો વિજયી થવાની છે અને અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો અમારા વિજયી બની અને નગરપાલિકા બોડી બનવાની છે.